મિત્રો, સિદ્ધરાજના કાકા.
ગોરા ગોરા.
લતાબેન હે, હા, ડોમરો હે, પૂરી બેન હે.
પૈસા કમાવા ચાલુ થઈ ગયું.
વાઘુબા ગેટ પીવાનો આવી ગયો. હા ડોમરા.
આવો.
આ તો ભાભી શૂટિંગમાં આયા, જોવા આયા.
ના, આજે લેવાના વિડીયો લેવાના.
ના ભાઈ ના, વિડીયો નહીં. હા, આપણે તો ખાલી સીધા લઈને આ.
તો જય માતા દોસ્તો. ફર્સ્ટ વાર, પહેલી વાર અમારા ઘેરથી અમારું બૈરું શૂટિંગમાં આવ્યું છે. ફેમિલી સાથે, ફેમિલી સાથે આખું.
કઈ બાજુ છો આયા તો?
આયા પાછળ છે, હા. એ પૈસા કમાય છે.
નોટે નોટે સાબુ.
ડોલર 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 ચાલુ છે.
કઈ ના, આપણે નોટો નહીં પાડ.
અમારો દીકરો છે લાડક અમારો છોકરો.
આ તો બીવાય છે પણ કોઈ ચાર આવે.
સીધો ખાલી નામ જ સીધો સીધો હો નહીં.
તો મિત્રો, મળીએ. આખો દાડો મેં બતાવી દઈશું.
બર્થડે લાવી દો તમે.
હા.
ત્રણ ચાર વખત બર્થડે લાવો કે હેપી બર્થડે.
લે.
આપણે
મને તો ઓળખ અલી આગી જે મને ઓળખ.
ઈવન તો ઓળખ.
પહેલી વાર જોયો જ છે મેં ઓને.
આ શૂટિંગ નો કેમેરો જે આમથી શૂટ કરવા જવું માનું આપણે વાઘુબાને. અહીંયા વાઘુબાની ધોતીઓને પહેલા ચાલુ કરી દીધું હોય. એ મસ્ત મજાનું ખેતર હે જો. બરાબર. પેલા તો આ લોકોએ ખાવા જ ખાધું હો, સાચું કહું તો. જો પેલા જમવાનું નાસ્તો વાસ્તો કર. મિત્રો, અહીંયા આગળ અમારા સિદ્ધાંત રમાડા લતાબેન.
અલે મારે નહીં.
બે કે છે બે.
ક ક ક ક ક શું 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 કે સીધા અજ્યાના?
બે. જો આઈ આઈ જો, આઈ આઈ જો.
કે હાય કે છે સીધા હાય.
આવું
કાજ કઈ બારા ચડી
કાઈ નહીં, પાછા આઈ જઈએ.
આ તો મિત્રો, જો અહીંયા આગળ શૂટિંગ એમનું ચાલુ થઈ ગયું છે ને આજ હું પહેલી વાર જ આવી હું. વાઘભાઈમાં શૂટિંગ લાઈવ ચાલે છે, જો હે ને. જો આપણે ખાલી બોલશું નહીં, તમારે જોવા જ મળશે, બરાબર છે. તો અહીંયા અમે શૂટિંગ ચાલુ કરો છો ને એટલા માટે હું રાગ રાગ બોલું છું. જો વાઘુભા હ, બધા હ, એટલે આપણે દૂરથી જ બતાવીશું, બરાબર. સો થોડું થોડું જ બતાવવામાં આવશે તમને, બરાબર છે. એ હજુ સ્ટાર્ટ થાય છે, બરાબર. એ તો બતાવવામાં નહીં આવે તમને, તમારા માટે સરપ્રાઈઝ રહે છે વિડીયો બનાવવાનો. અહીંયા પાછળ સિવિલ છે, જો. જો અને અહીંયા પાછળ સિવિલ છે. જો મિત્રો, આને શું કહેવાય? જો ખબર નહીં મને તો શું કહેવાય આને. શાયદ બોરા લાગે, પણ બોરા તો આવા ના હોય મિત્રો. સો હા, શૂટિંગમાં આવ્યા છીએ આપણે અહીંયા આગળ. ખાય પણ એની ઈચ્છા તો જો લતાબેન ખવડાવે સીધાને.
જો મસ્ત છે, મસ્ત. જો બિસ્કિટ લઈ, યમ્મી યમ્મી. અલે એ
એને આજલી બહાર નીકળવા જ મળ્યું.
બા, આપણને આવડતું નહીં, મને આવડતું નહીં.
આજ ઘરની બહાર નીકળવા જ મળ્યું એને.
આજ રેત જોવા મળી.
જેલમાં બહાર નીકળી જશે સીધું જો અમારો.
પ્લાસ્ટરમાં માટીમાં આવ્યો સીધો.
આજ પ્લાસ્ટરમાં માટીમાં આવી ગયો છે.
પરાણે ખવડાવો તમે આમ તો જ ખાય.
ના, એને ખાવું હોય ને તો જ ખાય.
અચ્છા, લે મમ.
આવું રેત સીધું
ખિસકોલ્યો હશે હમણાં હાલ જ અહીંયા.
સીધું મમ્મી બોલાવજો.
આપી દો.
સીધું મમ્મી બોલાવો.
બોલા સીધું.
સીધું. જો મિત્રો, શૂટ ચાલે છે અહીંયા આગળ. અમાર સીધો જો હે ને ઘરમાં જાય પાછા. વાઘુભાઈ એવું કહે કે જવા દો. એ બેસી ગયો હેઠો. મિત્રો, ચાલુ શૂટિંગમાં વરસાદ આવ્યો છે, જો હે ને. અમાર સીધો જો વાઘબા આવી ગયો છે વરસાદ બહુ મસ્ત. સીધો જો વરસાદ આવ્યો ને જમવાનું બનાવે છે ને અહીંયા બધા ચા પીવા હોય. જો વો પ્યારે મિત્રો, દેખો.
એ તમે
થોડીક આપો.
સીધો એટલે પણ લાગે ઊંધો.
મિત્રો, અમાર સીધાને કહો ચોટી બંધ.
ના ના, બાલ સ્ટ્રેટનિંગ કરાવવા પડે.
એને કરલી બાલ ને એટલે કશું જ ના કરાવે. વાળ વાળ હોય ને તો ગુચ્છો ગુચ્છો થઈ જાય.
ના, બાલ સ્ટ્રેટનિંગ કરે તો ચોટલી આવી જાય. એ લે લે એ.
એક જ વસ્તુ મારી આવી સીધાન વાળો, બાકી એટલું જડ વધુ વાઘુભાનું. અને આને મારા છોકરાને લિપસ્ટિક લગાડી હે. ચીલા
પપ્પી
આ લઈ લો ભાઈ, કેમેરો લઈ લો.
આ તમારો કેમેરો.
બરોબર લે.
આ ચાલુ કરી.
એ બૂટ પહેરજે ને દાડા આખો લાગશે.
આ પેલા મોજા હતા ને તારા, તો એ મોજા કર દો.
ના ના, બૂટ બૂટ
આ ચોપ નહીં લે.
એ તો બૂટ પહેર લે.
આ જો લે લે
બૂટ પહેર.
બેચારા દેખાતું નહીં
કઈ ચોપ.
એ આવ ના હોય
બૂટ પહેર. લો ચોપ
શું
બિચારા.
કેમ ભરાવી?
દેખાય
સુલતાનભાઈ, લો ચોપ કેમ ભરાવી?
એના લાવવા નહીં ભરાય.
કોક જાડા માણસ ના લાવે લે આખું.
આમ તો હરખા બૂટ પહેરો, બૂટ જોવા દેજો.
ભાઈ બોડું કમ્પ્લીટ દેખાય છે.
મોજા મોજા પહેરો.
ટી શર્ટ પહેરવાની હતી આ.
દડો નહીં કોઈ દડો નેચે મૂકી દઉં.
મોજા પહેરતા તારા મોજા હતા ક્યાં ગયા?
હા, નેચે દડો બડો હોય તો.
તો મિત્રો, જો આમાં ડોમરો
હું બોલે તો ભૂત બન્યો, ડબલે ભૂત નીકળી તાર ડબલો જ્યાં નીકળી આટલું તુલુક ટુક ટુક તુલુક ટુક ટુક.
ભૂત બન્યો. ચલો
કેમ બધું
ચાલુ જ છે.
એવું?
તો મિત્રો, ડોમરો મસ્ત ગેટઅપ કરી આજે.
આ જો અમારા ભાઈ જયેશભાઈ મારા કેમેરામેન
અમાર કેમેરામેન
જોરદાર શૂટિંગ કરી, ઝૂમ કરી, જબ્બર ઝૂમ કરી.
ચૂમ કરી કરીને
<laughs>
અને વાઘુભાઈ એમને પેલી સાઈડ શૂટિંગ ચાલે ને બીજો વિડીયો ચાલે અને અમારે બધા બેસી જાય, સીધો ઊંઘી જાઓ આપણે. ના, પહેલી વાર આપણે શૂટિંગમાં જોવા માટે આવ્યા છીએ. જો બેસી રહ્યા.
બેસી જાઓ, આમાં ગોબરું છે અમારે.
હા,
મારા ઘર ચાલી જોઈ લો મિત્રો. હા, મારા ઘર.
આ ડોમરાનું મકાન છે, બરાબર, હાઈ ફાઈ મકાન.
હા હા, મકાન જોઈ લો. હા હા.
તો ચલો હજુ તો
અરે બનાવ્યું, હેતમ બનાવ્યું. હો, આ જો હેતમ બનાવ્યું.
બનાવી ડોમરા ખેતરમાં બનાવી મકાન. એ ડોમરા એક વિડીયો તમારા મેં જોઈ લો, સીડી ઉપર ઉતરતા નાચવા વાળો.
હા, વસન વસન નાચવા વીડિયો
હા બરાબર. તો ચાલો મિત્રો બને રહેજો વ્લોગમાં. જય માતાજી. કાળા મેસ આવીએ છે કે આજે તડકો નહીં,
તો મારું ફિલ્ટરમાં વાઈટ છે એવું.
ફિલ્ટર પછી મારશું. હા હા, સુલતાન ભાઈ આવ્યા જો, સ્ટોરી રાઇટર.
ચાલો, આવી જાય.
મિત્રો કોમેડી કલાકાર એવા લતાબેન રોટલી બનાવે છે, ગેસ ઉપર બનાવી બનાવીને થાકી ગયા છે.
ના બેઠા હતા તો ભાભી જોડે વાતો થાય ને બોલો.
અને એ બાને જો લતાબેન રોટલી બનાવવા બેસી ગયા છે. તો જો
એ અમે તો હોય શૂટિંગમાં આવીએ એટલી વાર એવું હોય નહીં.
લતાબેન તો બનાવડાવ. આ તો
લતાબેનના ઘણા શૂટિંગમાં આપણે એમ જોયા રોટલી બનાવતા હોય, વાઘુભાઈ બીકમાં જ્યાં રોટલી બનાવતા હતા, જોયા હતા ને તે દિવસે વિડીયોમાં જહુમામાં.
હા,
આ તો રોટલી બનાવું, શાક સમારી દી.
હોય આવીએ એટલી વાર એવું હોય.
હા, એવું હોય.
હોય તો ઘર જેવું હતું, જ્યારે આવતા તાણ એકલો ને એકલો મંડી પડતો જે
હા.
તો ફુલકા રોટલી ના બનાવતા, ગેસ ઉપર બળી જાય ને, આ તો આપણે લાકડા વાળો ગેસ છે જો.
કરવું. એ ખુલી જો હતો એ.
તો ચલો મિત્રો, લતાબેન બહુ મસ્ત સ્વભાવ ઈવાનો, આપણે તો બીજી વાર મળ્યા છીએ.
હા, બીજી વાર મળે, પહેલી વાર ઘરે મળ્યા હતા સોસાયટીમાં અચાનક.
એ સુલતાબેન તો તારા આપણે બ્લોગમાં નતા લીધા,
હા,
લતાબેન તો
ત્યારે તો બ્લોગ નતો બનાવ્યો એટલે.
નતા બનાવ્યો. તો ચલો બન્યા રહેજો બ્લોગમાં. મિત્રો ચાલુ શૂટિંગમાં વરસાદ આવી ગયો અને શૂટિંગ સ્ટોપ કરી દીધું. તો મિત્રો ચાલુ શૂટિંગ હતું પણ જો વરસાદ હવે આવી ગયો થોડો થોડો, વળી શૂટિંગ ચાલુ કરશે. બે વિડીયો બનાવ્યા છે જો લતાબેન બધા ચાલુ જ છે હજુ,
વરસાદ ચાલુ થયો, ચાલુ શૂટિંગ. હા, ચાલુ છે, વરસાદ ચાલુ.
થોડું થોડું ચાલુ છે હજુ વરસાદ. આપણે આમ ચાર્જિંગ પતી જવા આવ્યું મારે તો ખબર નહીં આવશે.
ઊંઘ્યો પહેલો.
હા ઊંઘ્યો.
પકોડીઓ ચાલુ બસ બંધ થઈ ગઈ તારી.
કેટલી વારમાં જાય?
જો બહુ જોરદાર વરસાદ વરસી રહ્યો છે. પાછું શૂટિંગ બંધ કરી દીધું. બધા પેલી બાજુ 2 વાગ્યાના મેં લતાબેન અહીંયા બેહી રહ્યા જો
હવે કઈ નહીં, બીજો એપિસોડ બનતો તો અડધમાં અટકી ગયો છે અને ત્રીજો બનાવવાનો છે. શું થાય ખબર નહીં, વરસાદ વધે જાય તો આવું રહેશે.
વધે જાય છે. અને
આરામ કરો બેઠા બેઠા.
નહીં આપણે સીધો ઊંઘ્યો જો બ્રેક.
બ્રેક સીધો સીધો થઈ ગયો, ઊંઘ્યો એટલે.
ચલો ચલો તને વરસાદ બંધ થાય ત્યારે અમને શૂટિંગ થશે. તો મિત્રો, આપણે શૂટિંગ ત્રીજો વિડીયો ચાલુ કરે છે વાઘુભાઈ એમને અને હું તો હમણાં બે વિચારીએ કે રીલ બનાવી દઈએ. તો મસ્ત મજાનું વાતાવરણ હી અહીંયા આગળ રીલ બનાવવાનું નહીં. અમારે વાઘભાઈ મારીશ, જો મને રિએક્શન આવી જશે એટલે મસ્તી મસ્તીમાં આમ કે આમ કરી દીધું એટલે. અને મિત્રો, આપણે સિદ્ધરાજ ઊંઘી ગયો ને વરસાદ બંધ થઈ ગયો, શૂટિંગ ત્રીજો વિડીયો ચાલુ કરી દીધો હે. આપણે અવાજ થાય નહીં, બરાબર. અને પાછળ શૂટિંગ ચાલે છે અહીંયાથી. ફર્સ્ટ વાર આપણે આવી છીએ શૂટિંગમાં આજે વાઘભાઈ એમને ભેગું, બરાબર. અને બખારો ના કરતા, તમને બતાવું. મતલબ અવાજ તો હું, તમે તો થોડી અવાજ કરવાના, હું જ અવાજ કરું. તો અમારે રીલ બનાવવાની છે અને એટલા માટે વાઘભાઈ શૂટિંગ ચાલે છે. પાછળથી બતાવું. હા, પેલા શૂટિંગ ચાલે છે. આપણે પેટ પૂજા ચાલી રહી છે ને ભાઈ નવા તમારું નામ શું?
જયેશ.
હા, જય. હવે ખા બેઠા ઈવન હાલવાનું જ નહીં કોઈને, અમે બધા ખાઈ લીધું જો. અને સીધો એને કાકા જોડે આ ડમરું ડમરું આ ડોમરા ખાજે, હું જોઉં.
ખાવ પાવ. ખાવ પાવ.
તો ચાલો મિત્રો, હજુ ઘરે જવાનું બાકી.
આ રોટલી આવી હતી. ચાકલે પેલી રોટલી લઈ આય.
બીજી બીજી
એ રહી, ચાલશે.
આ ઘેર આ માસી બેઠા છે.
જા.
તો મિત્રો, હજુ જમવાનું ચાલુ જ છે અહીંયા આગળ. અને અહીંયા આગળ શું વિડીયો મતલબ એવાનું શૂટિંગ ચાલુ છે વાઘભાઈ એમનું. જો સ્ટોરી ના કાઢો વાઘભાઈ. તો મિત્રો, અમારે સિદ્ધરાજ ઉઠી ગયો, તમે જુઓ રમસ મારો દીકરો, લાડકવાયો દીકરો. અને અહીંયા આગળ ડોમરો છે અને જો શૂટિંગ ઉતારવા છે.
બે આજે
હે
મજા આવ્યો આજે.
હા, મજા આવી. આજે અમે રીલ બનાવીએ પાછું ઇન્સ્ટામાં, તમે લાઈક કરજો નહીં,
લાઈક કરજો કીધું, લાઈક કરો, શેર કરો, ફોલો કરો.
ફોલો કરો. ના સિદ્ધરાજ જો ઉતરસી ધીમે ધીમે પડી જાહો.
જોરદાર. ચલો હા
તો ચલો મિત્રો, ના
આ મારો દડો
નહીં પડી છત્રી તો. તો મિત્રો, વાઘુભાઈ એમને ત્રીજો વિડીયો બનાવો છત્રીનો. એ ડોમરા રાખજો, હું આટલું મિલીને આવું. ત્રીજો વિડીયો બનાવે છત્રીનો અને છત્રીનો હવે અમને ત્રણ ત્રીજો વિડીયો શૂટિંગ થાય અને અમે આજ છીએ સિવિલની પાછળ, જસ્ટ પાછળ. અને હવે આપણે ચાર્જિંગ એકદમ ઓછું છે આમાં, ગમે તારે આપણે પટી જાય, મતલબ ગમે ત્યારે આપણે ચાર્જિંગ પટી જાય તો પછી વિડીયો ઘરે બનાવવા પડશે. અને વાઘભા જુઓ હે, અને શૂટિંગ કરે છે ચાલુ છે એટલા માટે, બરાબર. ચલો મિત્રો, શૂટિંગ ચાલી રહ્યું છે પેલી બાજુ જુઓ.
ભલે રહ્યો તમારો છે. હા,
જુઓ મિત્રો, ચાલુ વરસાદમાં શૂટિંગ ચાલુ છે. એટલે કેવું છે કે અમારે વરસાદનો સીન લેવાનો જ હતો અને ભગવાન મહેરબાની થઈ એટલે વરસાદ ચાલુ થઈ ગયો. તો વાઘુભાનો ભૂરીબેનનો સીન ચાલુ છે, બીજા બધા ઊભા જુઓ, દેખ્યા? ઓકે.
તો મિત્રો, અહીંયા આગળ શૂટિંગને સમાપ્ત કરી દીધું. થંબનેલ માટે ફોટો લેવા ગયા. જો શાળાથી ભણીને આવી ગયા દેવરાજભાઈ સીતાને રમાડવા. બધા બેઠા બેઠા શૂટિંગ જોઈએ છે. અમે સામે વરસાદ જોરદાર આવતો હતો એટલા માટે અમે અહીંયા બેસી રહ્યા છીએ. તો શૂટિંગ અહીંયા એન્ડ આપી દીધો છે અમને. અને બે છત્રી વાળો કંઈક બનાવે, આપણે ખબર નહીં. અને જો હા, ફોટો પાડો. એટલે હવે અમે ઘરે જશું અહીંથી. દોમડો.